ગુણોત્તરનો એક દાખલો. અહીંયા આપણને કીધું છે કે ચાર અને છત્રીસનો ગુણોત્તર મધ્યક કેટલો થાય? તો અહીંયા આપણે જોઈશું કે ગુણોત્તર મધ્યક બરાબર વર્ગમૂળમાં એસી. તો અહીંયા એ અને સીની કિંમત આપી છે, એટલે ગુણોત્તર મધ્યક થશે બી બરાબર વર્ગમૂળમાં એસી. તો આપણને એ બરાબર આપ્યા છે ચાર અને બી બરાબર આપ્યા, સી બરાબર આપ્યા છે છત્રીસ. તો ચાર ગુણ્યા છત્રીસ એટલે થશે ચાર છ ચોક ચોવીસ, ચાર અને ચાર તરી બાર એટલે ચૌદ. તો અહીંયા વર્ગમૂળમાં થશે એકસો ચુમ્માલીસ. તો અહીંયા જો વર્ગમૂળ હટાવવામાં આવે તો એકસો ચુમ્માલીસ બારનું વર્ગમૂળ થશે, એટલે આપણો ગુણોત્તર મધ્યક થશે બાર. જવાબ છે સી. બસ આપણે ધ્યાન એક સૂત્રનું રાખવાનું છે કે ગુણોત્તર મધ્યક પૂછે ત્યારે વર્ગમૂળમાં એસી લખવા અને ત્યાં એ અને સીની કિંમત મૂકી દઈ તેનું વર્ગમૂળ કાઢી લેવું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને આવા ને આવા maths PYQ જોવા માટે આપણી Gujarati Ganit ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.